નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં ગત મોડી રાતથી કમોસમી વરસાદ થતા ખેતીના પાકને નુકસાનની ભીતિથી ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે નર્મદાના પાંચેય તાલુકામાં સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. નર્મદા જિલ્લામાં ગત મોડી રાતથી કમોસમી વરસાદ થતા ખેતીના પાકને ભારે નુકસાનની ભીતિથી ખેડૂતો ચિંતિત બન્યા છે. નર્મદાના પાંચેય તાલુકામાં સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ડેડિયાપાડામાં 74 મિલી એટલે કે 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે સાગબારામાં 65 મિલી એટલે કે 2.5 ઇંચ વરસાદ, તિલકવાડામાં 2.5 ઇંચ વરસાદ, તો ગરુડેશ્વરમાં 2 ઇંચ વરસાદ, નાંદોદમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં ભારે ઉકળાટ અને વાદળછાયા વાતાવરણની વચ્ચે મોડી રાતથી ધીમી ધારે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં 72 કલાકમાં કમોસમી વરસાદની આગાહી સાચી ઠરી હતી. ખાસ કરીને કપાસ, તુવેરના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદથી પાકને નુકસાન થવાની ભીતિથી નર્મદાનો જગતનો તાત ચિંતિત બન્યો છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.